ભાઈ ગોળા ફેંકમાં અને બારિયા દીપાલીબેન વિનોદભાઈ ઊંચી કૂદમાં. આ ચારે બાળકોએ એથ્લેટિકમાં પણ આપણું ભાવનગર જિલ્લા, સોરી, તળાજા તાલુકાનું પ્રતિનિધિત્વ કર્યું હતું અને એમાં ગોળા ફેંકમાં, ઊંચી કૂદમાં બારિયા દીપાલીબેન વિનોદભાઈ જિલ્લામાં ફર્સ્ટ આવેલ છે અને એ ભાવનગર જિલ્લાનું પ્રતિનિધિત્વ કરવા માટે આપણી જ્યારે ઝોન કક્ષાનો રમતોત્સવ થશે ત્યારે ત્યાં જશે. ચારે બહેનો આવી જાઓ પહેલા. સુમિત આવી જાય, સરિતા, નેહા અને દીપાલી. સુમિત, સુમિત, સુમિત ક્યાં છે? હા, ત્યાં ઉભો રે ભાઈ. એમને લક્ષ્મણભાઈને વિનંતી, કનુભાઈ જાની, કનુભાઈ જાનીને વિનંતી કરું કે ચારે બાળકોને ઇનામથી એમને પ્રોત્સાહિત કરશે કનુભાઈ જાની સાહેબ. અને આપણું ઝોન કક્ષાએ પ્રતિનિધિત્વ કરનાર, રાજ્ય કક્ષા જેને આપણે કહીએ, જિલ્લામાં ફર્સ્ટ નંબર મેળવનાર દીપાલીબેનનું વિશેષ સન્માન પણ કનુભાઈ જાની સાહેબને વિનંતી કરું કે તે કરશે. દીપાલીબેનનું જિલ્લા કક્ષાએ જીતવા બદલનું સન્માન છે. રાજ્ય કક્ષાએ આપણે પ્રાર્થના કરીએ કે આપણો પહેલો નંબર આવે. હવે આપણા ગત વર્ષના દાતાશ્રીઓ એ ઝડપથી સ્ટેજ માથે પધારે, એમનું સન્માન આ શાળા કરવા માગે છે. આપણે એવો નિર્ણય કરેલો છે કે જેનું બે હજાર કરતાં વધારે દાન એકસાથે આવેલું હોય તો એમનું સન્માન શાળા કરશે. એવા દવે રાજુભાઈ નરભેરામભાઈ, અક્ષર કિચનવેર તળાજા, એમણે પાંચ હજાર એકસો એકાવન રૂપિયા આપેલ છે. ભટ્ટ માસુકભાઈ ભગવાનભાઈ, સરપંચ શ્રી ટીમાણા ગ્રામ પંચાયત, એણે ગત સાલ બે હજાર પાંચસોનું દાન આપેલ છે. દેગડા ધર્મેન્દ્રભાઈ વલ્લભભાઈ, એમણે બે હજાર એકનું દાન આપેલ છે. ધાનલા રાજદીપભાઈ કનૈયાલાલ, પૂર્વ વિદ્યાર્થી, નોકરી મળવાથી એમણે બે હજારનું દાન આપેલ છે. ધાનલા દિવ્યાનીબેન કનુભાઈ, પૂર્વ વિદ્યાર્થી, નોકરી મળવાથી એમણે પાંચ હજારનું દાન આપેલ છે. બારિયા વેણીશંકરભાઈ ઉકાભાઈ, એમના બાળકોને નોકરી મળવાથી એમણે આ શાળાને માઇક સિસ્ટમ આપેલ છે, જેની કિંમત છે એકત્રીસ હજાર પાંચસો રૂપિયા. અને કીટ દાતા સમિતિ છે, એમણે ગત સાલ ત્રણ ચાર હજાર ત્રણસો ને વીસ રૂપિયાના કીટ ઇનામ દાન આપેલા અને ઇનામદાતા સમિતિ અત્યારે એણે દસ હજાર રૂપિયાનું દાન આપેલ છે. અને પંડ્યા જીવરામભાઈ શ્યામજીભાઈ જે આ શિલ્ડ આપે છે એ પોતાના માતા પ્રત્યે કૃતજ્ઞતા વ્યક્ત કરવા માટે જે શિલ્ડ આપે છે એ તમામનું અત્યારે આપણે સન્માન કરવા માંગીએ છીએ. ઝડપથી સ્ટેજ માથે પધારે.
હાલો ભાઈ ઝડપથી. કીટ દાતા સમિતિમાંથી ભાનુશંકરભાઈ આવે અને ઇનામદાતા સમિતિમાંથી ભાઈ બટુકભાઈ દામજીભાઈ ભટ્ટ આવે. ઝડપથી આવો ભાઈ, એટલે આપણો સમય ન જાય. આપણે આ કરવાનું તો છે જ. દવે રાજુભાઈ જ્યાં હોય ત્યાંથી ઝડપથી આવો ભાઈ. નથી. માસુકભાઈ વતી એના પ્રતિનિધિ કોઈ આવે? ચંદુભાઈ આવી જાઓ. વેણીભાઈ ઉકાભાઈ આવી ગયા? આવી જાઓ. પંડ્યા જીવરામભાઈ શ્યામજીભાઈ વતી કોણ આવે છે ભાઈ? ગૌતમભાઈ આવી ગયા છે. બે છોકરા વતી મારે જવું પડશે ને. કહી દો. રાજુભાઈ આવી ગયા? રાજુભાઈ, રાજુભાઈનું સન્માન આ શાળાના આચાર્ય શ્રી જગદીશભાઈ પંડ્યા કરે. ઝડપથી રાખજો ભાઈ. ભટ્ટ માસુકભાઈના પ્રતિનિધિ એવા ચંદુભાઈનું સન્માન લક્ષ્મણભાઈ પંડ્યા કરે એવી વિનંતી કરું છું. દેગડા ધર્મેન્દ્રભાઈનું સન્માન ડાયબેન રાઠોડ, ડાયબેન રાઠોડ ઝડપથી આવો. બારિયા વેણીશંકરભાઈ ઉકાભાઈ નું સન્માન કનુભાઈ જાની સાહેબ, કનુભાઈ જાની સાહેબ. ભાનુશંકરભાઈનું સન્માન વિમલભાઈ જાની સાહેબ. બટુકભાઈનું સન્માન કનુભાઈ પંડ્યા સાહેબ. અને ડોક્ટર ગૌતમભાઈનું સન્માન કનુભાઈ દાનલિયા કરશે.
દાંદલા રાજદીપભાઈનું સન્માન એમના વતી એમના બાપુજી એટલે કે આપણા શિક્ષક શ્રી કનુભાઈ સહી સ્વીકારશે અને એમને પ્રાણભાઈ ધાંધલિયા ઝડપથી આવે. અને ત્યાં સુધીમાં ત્યાં સુધીમાં આપણે હેમાલી સોરી દેવયાની બેનના જે સન્માન આપવાના છીએ આપણે એમને દાતા તરીકેનું, એમનું સન્માન પણ એમના પિતાજી સ્વીકારશે અને એમને સન્માનિત કરશે આપણી શાળાના બંને બહેનો દર્શનાબેન અને ધારાબેન. આવો ઝડપથી બેન.